સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની હાર માટે રાજ્ય સરકાર દ્વારા ઓબીસી, એસસી અને એસટીને કરાયેલા અન્યાય જવાબદાર હોવાનું સ્ફોટક નિવેદન પૂર્વ મંત્રી ઉદયસિંહ બારૈયાએ કર્યું છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યપ્રધાન આનંદીબેન પટેલને પત્ર લખી રજૂઆત કરી છે કે ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજની વસ્તી વધુ હોવા છતાં રાજ્ય સરકાર દ્વારા એક પણ ઠાકોર સમાજના ધારાસભ્યને કેબિનેટમાં સ્થાન અપાયું નથી. આદિવાસી અને દલિતોને સરકાર તથા સંગઠનમાં પણ પૂરતું પ્રતિનિધિત્વ ન અપાતા રાજ્યમાં ભાજપની તાલુકા પંચાયતની ચૂંટણીમાં હાર થઈ હોવાનું તેમણે તેમના પત્રમાં લખી અને રજૂઆત કરી છે. તેમણે પીએમ પીએમ ઉપરાંત પ્રદેશ ભાજપ પ્રમુખ આરસી ફળદુ અને પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી ભીખુભાઈ દલસાણીયાને પણ પત્ર લખ્યો છે, જેમાં રજૂઆત કરી છે કે ભાજપ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં થયેલી હારમાંથી બોધપાઠ નહીં લે તો વર્ષ બે હજાર સત્તરમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને કારમી હારનો સામનો કરવો પડી શકે છે.
તત્કાલીન મુખ્યપ્રધાન અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કાર્યશૈલીથી પ્રભાવિત થઈને કોંગ્રેસના અનેક લોકો ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો પહેરી લીધો હતો. એમને એવી એક અપેક્ષા હતી કે એમના જોડાવાથી ચોક્કસપણે ગુજરાતના વિકાસનો પણ ફાયદો થશે. ને જે પ્રકારે લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા એમાં એમ કહી શકાય કે કોંગ્રેસ મુક્ત ગુજરાત થઈ ગયું હતું, પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામોએ ફરી એકવાર જે આઈસીયુમાં પડેલી કોંગ્રેસને બહાર લાવી દીધી છે. ત્યારે અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ ચિંતા છે કે આવું કેમ થયું, કયા કારણો જવાબદાર છે. અમારી સાથે કોંગ્રેસની સરકારમાં મંત્રી રહી ચૂકેલાના અત્યારે ભાજપમાં રહેલા પૂર્વ મંત્રી ઉદયસિંહ બારૈયાજી છે. આપનું જીએસટીવીમાં સ્વાગત છે. ઉદયસિંહજી, આપ શું માની રહ્યા છો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની હાર માટે?
એ માટે હું જે સમજુ છું એ પ્રમાણે કે આ વિસ્તારમાં આવતા જે સમુદાયો છે, બક્ષીપંચની અંદર ઠાકોર સમાજ, બારિયા સમાજ અને કોળી સમાજ, આ ત્રણ મુખ્ય સમાજો છે બક્ષીપંચની અંદર. આ ત્રણેય સમાજોનું સરકારની અંદર, સંગઠનની અંદર કે બોર્ડ કોર્પોરેશનની અંદર કોઈ જગ્યાએ યોગ્ય સ્થાન આપવામાં આવ્યું નથી. બીજી વાત કે એસ આપણે એસટી સમાજ છે, એનું પણ ખેડબ્રહ્મા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, ડેડિયાપાડા, નવસારી, તાપી, જ્યાં આદિવાસીઓની સંપૂર્ણ વસ્તી છે, ત્યાં પણ કોઈ કેબિનેટ મંત્રી આદિવાસીનો આપવામાં આવેલ નથી કે સરકારી નિગમોમાં કે બોર્ડ કોઈ જગ્યાએ આમની નિમણૂક કરવામાં આવી નથી. એટલે આ સમાજના જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ નિષ્ફળ, નિષ્ક્રિય થઈ ગયા. અમે બધા એમ કે મોદી સાહેબ દેશના, ગુજરાતનો એક સપૂત વડાપ્રધાન થાય એવું કરીને અમે આવ્યા હતા અને મહેનત કરી. લોકસભાની અંદર મારા વિધાનસભામાં મેં સિત્તેર હજારની લીડ અપાવી, પરંતુ એ ચૂંટણીઓ પછી ભારતીય જનતા પાર્ટીમાં અમારી ને અમારા સમાજની ભારે અવગણના કરવામાં આવી રહી. પાર્ટીની કોઈ મિટિંગોમાં બોલાવવામાં ના આવે.
વત્તા અમારો જ્યાં બહુમતી સમાજ છે ત્યાં એમને ટિકિટો આપવાને બદલે જે માલેતુજાર લોકો છે એવા માલેતુજાર લોકોને ટિકિટો આપી, પૈસાના જોરે આ લોકો ચૂંટાયા. મારો પોતાનું વતન જાંબુઘોડા તાલુકો છે, ત્યાં ત્યાંની વાત કરું તો જાંબુઘોડામાં પંચોતેર ટકા બારિયા સમાજની વસ્તી છે ઓબીસીની, એને ટિકિટ ના આપી, જેના પચાસ વોટ છે એને ટિકિટ આપી. અને આવું બોડેલી તાલુકામાં થયું, જેતપુર તાલુકામાં થયું. એટલે બક્ષીપંચ સમાજના જે કદાવર નેતાઓ કે હતા, એક ડેરીની ટિકિટ પણ ના આપે. બોડેલી તાલુકાની અંદર ડેરીની ચૂંટણી હતી ને એમાં એક છેતરપિંડીના કેસમાં સંડોવાયેલો છે એવી વ્યક્તિને ટિકિટ આપી, જેનો એક મત હતો, તે પોતે પશુપાલન કરતો નથી, આખો બારિયા સમાજને ઓબીસી એ કર્યો. એટલે આ બધા કારણોસર અને અમારા જેવા લોકોને કોઈ જગ્યાએ ભાવ પણ ના પૂછ્યો, એટલે બધા લોકો નિષ્ક્રિય રહ્યા.
ઉદયસિંહજી, તમે વાત કરી કે જે રીતે ગુજરાતની ભાજપ સરકાર દ્વારા ઓબીસી, એસસી, એસટીની અન્યાય કરાયો છે એને તમે જવાબદાર માની રહ્યા છો. તમે આ બાબતે કોને રજૂઆત કરી છે?
મેં આ પત્ર મોદી સાહેબને પણ આ બાબતે લખવા લખી લખ્યો છે, મુખ્યમંત્રીને પણ આ બાબતે પત્ર લખ્યો છે.
ભાજપમાં જ્યારે ઉદયસિંહજી બારીયા જોડાયા ત્યારે એમને ચોક્કસ અપેક્ષા હતી કે એમના આવવાથી ચોક્કસ સમાજને પણ લાભ થશે, પરંતુ સ્થાપિત હિતોએ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો કબજો લઈ લીધો છે, જેના પરિણામે જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની હાર થઈ છે. જે પ્રકારે ઓબીસી, એસસી, એસટીના નેતાઓનો અન્યાય થયો છે, અવગણના થઈ છે, આ તમામ કારણો જવાબદાર છે, માત્ર પાટીદારો નહીં. કેમેરામેન મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, જીએસટીવી, અમદાવાદ.